છવ્વીસમી જાન્યુઆરી એટલે સમગ્ર દેશ પ્રજાસત્તાક પર્વ ઉજવી રહ્યું છે, ત્યારે સાબરકાંઠા જિલ્લા કક્ષાના પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી ખેડબ્રહ્માની જ્યોતિ હાઈસ્કૂલમાં કરવામાં આવી હતી. સાબરકાંઠા જિલ્લા કલેક્ટર નેમેશ દવેના હસ્તે ધ્વજવંદન કરાવ્યું. ધ્વજવંદન બાદ કલેક્ટર નેમેશ દવે પરેડ નિરીક્ષણ કર્યું તેમજ ખેડબ્રહ્મા તાલુકાના વિકાસ માટે રૂપિયા પચીસ લાખનો ચેક ખેડબ્રહ્મા પ્રાંત અધિકારીને અર્પણ કરાયો. સાબરકાંઠા જિલ્લામાં વિવિધ સરકારી વિભાગોએ મેળવેલ સિદ્ધિ અને શ્રેષ્ઠ કામગીરી કરેલ કર્મચારીઓને કલેક્ટરના હસ્તે સન્માનિત કરાયા છે. પોલીસ વિભાગના કર્મીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. ખેડબ્રહ્મા તાલુકાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યા. વિવિધ વિભાગો દ્વારા ટેબલો રજૂ કરવામાં આવ્યા. પ્રથમ ત્રણ ક્રમાંક મેળવનાર ટેબલોને ગિફ્ટ આપી સન્માનિત કરાયા છે. પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વમાં રાજ્યસભા સાંસદ રમીલાબેન બારા, જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ, મહામંત્રી લુકેશ ગમાર, જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા, જિલ્લા પોલીસ વડા વિજય પટેલ, જિલ્લાના અધિકારીઓ સહિત કર્મચારીઓ, આમ જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જીની આ પાવન ભૂમિ પર આજે ખેડબ્રહ્મામાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. ખૂબ મોટી સંખ્યામાં ખેડબ્રહ્માના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. ટેબ્લોના નિરીક્ષણ થયા, ખૂબ સારા ટેબ્લોનું પ્રદર્શન પણ થયું. સાંસ્કૃતિક કાર્યક્રમ બાળકોએ ખૂબ સારો કર્યો. આજે ખેડબ્રહ્મા નગરમાં પ્રજાસત્તાક પર્વનો ખૂબ આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સૌને હું આ પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની શુભેચ્છા પાઠવું છું.
Bureau report, S nine news, Khedbrahma.